નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ભાજપાને ચારસો પારનો નો સપનો દેખાડવા પીએમ નરેન્દ્ર મોદી ક્યારે લેશે રિટાયરમેન્ટ ઉમ્રના કયા પડાવમાં પીએમ નરેન્દ્ર મોદી રાજનીતિને કરશે ટાટા બાય બાય કોણ હશે ભારતનો આગળનો પીએમ શું વર્ષ બે હજાર ચોવીસમાં ફરી એકવાર દેશની સત્તા સંભાળશે પીએમ નરેન્દ્ર મોદી શું કહે છે અશોક ચક્રજીની ભવિષ્યવાણી વર્ષ બે હજાર ઓગણત્રીસને લઈને અશોક ચક્રજીએ એવું તે શું કહ્યું કે ભાજપના એકદમ હોશ ઉડી ગયા જો તમે પણ આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો યશસ્વી કર્મઠ ઈમાનદાર અને મહેનતી પ્રભાવશાલી અને દેશના પ્રતિ સમર્પિત આવી કંઈક છવિ હમણાં પીએમ નરેન્દ્ર મોદીની છે આજે દુનિયાભરમાં જેના કારણે એમને દેશ અને વિદેશમાં ના તો ખાલી એમને સન્માન આપવામાં આવે છે પણ એમના નામના ઉદઘોષ ગુંજી રહ્યા છે પીએમ નરેન્દ્ર મોદીજીએ ભારત દેશને જેવી રીતે વિશ્વ પટલ ઉપર ઉપાડવાનું કામ કર્યું છે નવી ઊંચાઈઓ ઉપર પહોંચાડવાનું કામ કર્યું છે સનાતન ધર્મને એક નવી ઓળખાણ અપાવી છે હવે એમની ઈજ મહેનત બે હાજર ચોવીસમાં રંગ લાવવાની છે આવું કેવું છે ભવિષ્ય વક્તાઓનું વર્ષ બે હજાર ચોવીસ માં ચારસો પાર નું નારો આપનારા પીએમ નરેન્દ્ર મોદીનું ફરી એકવાર સત્તા ઉપર આવું એકદમ નક્કી છે અને એમના નેતૃત્વમાં ફરી એકવાર દેશને તરક્કીની તરક્કીના રસ્તા ઉપર ચાલવું ઘણા ઐતિહાસિક ફેસલાઓ લઈને દેશની સકલ સુરત બદલવાવાળા પીએમ નરેન્દ્ર મોદી આજે પણ એમ જ કહે છે કે એમણે હજી પણ કાંઈ નથી કર્યું હજી તો ઘણું બધું કરવાનું બાકી છે એટલા માટે જેવી રીતે બે હજાર અને ઓગણીસની ચૂંટણીમાં પીએમ નરેન્દ્ર મોદીએ સો દિવસનો એજન્ડો સેટ કર્યો હતો આ એજન્ડો સેટ કરીને નરેન્દ્ર મોદીજીએ વિપક્ષના એકદમ હોશ ઉડાડી નાખ્યા હતા અને એવી જ રીતે બે હજાર ચોવીસમાં પણ પીએમ નરેન્દ્ર મોદીએ આવાવાળા સો દિવસનો એજન્ડો સેટ કરીને ફરી એકવાર વિપક્ષીઓનો હોશ ઉડાડી નાખ્યો છે અને આખા દેશભરમાં ભાજપાની છાપ છોડવાની મુહિમ શરૂ કરી નાખી છે આ જ કારણ છે કે બાગેશ્વર ધામ સરકારથી લઈ અને જગતગુરુ રામભદ્રાચાર્ય સુધી એવો દાવો અને ભવિષ્યવાણી કરી ચૂક્યા છે કે વર્ષ બે હજાર ફરી એકવાર નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રીના પદ ઉપર આવવાના છે એવામાં મિત્રો સવાલ એ ઊભો થાય છે કે પીએમ નરેન્દ્ર મોદીજી રાજનીતિથી સંન્યાસ ક્યારે લેશે તો ચાલો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણી લઈએ પણ એનાથી પહેલાં વિડીયોને લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ને પચાસના રોજ જન્મેલા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ત્રોતેર વર્ષના થઈ ચૂક્યા છે મિત્રો આ એ સમય અને ઉંમરનો એ પડાવ છે જ્યારે વધારે પૂરતા લોકો રિટાયરમેન્ટ લઈ અને પોતાના ઘરે બેસે છે આ વ્યવસ્થામાં લોકો પોતાના કર્મોથી સંન્યાસ લઈ અને એકાંતની તલાશમાં પોતાના ઘરે બેસે છે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી આજે પણ એ જઝબા અને એ લગન સાથે આ દેશની સેવા કરી રહ્યા છે જેમ કે એ પહેલીવાર આરએસએસ થી જોડાવા અને એમરજન્સી અને બે હજાર એકમાં પહેલીવાર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી કામ કરી રહ્યા હતા અને એવું બિલકુલ નથી કે બે હજાર ચોવીસની ચૂંટણી પછી પીએમ નરેન્દ્ર મોદી પોતાની મહેનતને ઓછી કરી નાખશે કે પછી બિલકુલ એકદમ ખતમ જ કરી નાખશે પણ સુદર્શન ચક્ર જ્યોતિષ આચાર્ય શ્રી અશોકા ચક્રજીનું એમ કેવું છે કે વર્ષ બે ની ચૂંટણીમાં પણ પીએમ નરેન્દ્ર મોદીનો જ નામ ચાલશે હા મિત્રો આગળ શું કહે છે અશોકા ચક્રજીની બીજી ભવિષ્યવાણી ચાલો વિસ્તારપૂર્વક જાણીએ અશોક ચક્રજીના અનુસાર વર્ષ બે ની લોકસભા ચૂંટણીમાં આ વિપક્ષી દળો માટે સૌથી વધારે ખતરનાક કહીએ કે પછી સૌથી વધારે હતાશ કરી નાખે એવું હશે કારણ કે આ વખતે ભાજપા જે છે એ એકદમ પ્રચંડ બહુમતની સાથે સત્તામાં આવશે અને વર્ષ ઓગણીસો ચોર્યાસી માં જે રેકોર્ડ કોંગ્રેસે બનાવ્યો હતો એ રેકોર્ડ આ વખતે ભાજપ બનાવશે મિત્રો જણાવી દઈએ કે વર્ષ ઓગણીસો અને ચોર્યાસીમાં કોંગ્રેસે આમ ચૂંટણીમાં બધા રેકોર્ડ તોડ્યા હતા અને બધી જ સીટો ઉપર પોતાનો કબજો જમાવ્યો હતો ખાલી બે સીટોને છોડીને અને આ જે બે સીટો હતી એ ભાજપાને મળી હતી અને આખા દેશભરમાં કોંગ્રેસ જ કોંગ્રેસ છવાયેલી રહી આમાં મિત્રો ઘણા બધા કારણ રહ્યા જેમાં સૌથી પહેલો અને મુખ્ય કારણ હતો દેશના પ્રધાનમંત્રીની હત્યા કરવી પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યા અને હવે અશોક ચક્રજીના અનુસાર વર્ષ બે હજાર અને ચોવીસમાં ભાજપ કોંગ્રેસનો ઓગણીસો અને ચોર્યાસીનો રેકોર્ડ તોડી નાખશે અને આંકડોના અનુસાર ચારસો બાર નો સપનો જોવા મોદીજી અને ભાજપાને ચારસો બાવીસ જેટલી સીટો મળવાનું અનુમાન છે અહીંયા વિચારવા જેવી વાત એ પણ છે કે આઠ નવેમ્બર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે ખૂબ જ લકી શુભ કે પછી કહીએ ખૂબ જ સારો અને ચારસો બાવીસનો યોગ પણ આઠ જ છે સાથે સાથે મિત્રો પીએમ નરેન્દ્ર મોદીજીનો નંબર પણ આઠ છે એમની જન્મ તારીખનો યોગ પહેલી વાર સીએમ બનવાની તારીખનો યોગ બે ચૌદના લોકસભાની ચૂંટણીના કેમ્પિંગની તારીખનો યોગ પહેલી વાર પ્રધાનમંત્રી બનવાની તારીખનો યોગ લોકસભા બે ઓગણીસ માટે પીએમ નમાંકનની તારીખનો યોગ અને આવી ઘણી બધી તારીખો જે પીએમ નરેન્દ્ર મોદીથી જોડાયેલી છે એમનો અંક આઠ છે આ હિસાબે મિત્રો પીએમ નરેન્દ્ર મોદી બે હજાર ચોવીસમાં માં જીતનો ડંકો વગાડશે કારણ કે મિત્રો તમે જોશો તો બે હજાર ચોવીસ નો યોગ પણ આઠ જ છે અને મિત્રો આ નહીં પણ અશોકા ચક્રજી સહિત તમામ કહેવું છે જેના ચાલતા મિત્રો વિપક્ષમાં ખલબલીનો ધુમાડો પણ જોવા મળી રહ્યો છે અશોકા ચક્રજીના અનુસાર પીએમ નરેન્દ્ર મોદીજી બે હજાર ચોવીસ માં એક રેકોર્ડ બનાવશે અને મિત્રો આ જે રેકોર્ડ બનવાનું છે એ બે હજાર ઓગણત્રીસ માં પણ કાયમ રહેશે હા મિત્રો પીએમ નરેન્દ્ર મોદીજી બે હજાર ચોવીસ ની ચૂંટણી પછી પણ સંન્યાસ નથી લેવાના અને બે હજાર ઓગણત્રીસમાં પણ ચૂંટણી દરમિયાન નરેન્દ્ર મોદીજીનું નામ ચાલશે પણ મિત્રો આના આગલા જ વર્ષે મતલબ કે બે હજાર ત્રીસમાં પીએમ નરેન્દ્ર મોદીજી રાજનીતિથી સંન્યાસ લેશે અને એના પછી મિત્રો એક યોગી પુરુષ ભારતના પ્રધાનમંત્રીની કુર્શી સંભાળશે કારણ કે આવી રીતની ભવિષ્યવાણી આપણને દિવ્ય સિદ્ધ ભવિષ્ય વક્તા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની ભવિષ્ય મલિકા પુસ્તકમાં જોવા મળે છે સંત અચ્યુતનંદ દાસ મહારાજજી કહે છે કે બે હજાર પચીસ થી બે હજાર ત્રીસ ની વચ્ચે જ્યારે દેશ અને દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધની મારને સહન કરશે ત્યારે પીએમ નરેન્દ્ર મોદીના સ્વાસ્થ્યમાં થોડાક ઉતાર ચઢાવના ચાલતા પીએમ મોદી રાજનીતિથી સંન્યાસ લેશે અને એક યોગી પુરુષ દેશની સત્તા સંભાળશે અહીંયા મિત્રો યોગી પુરુષની જગ્યાએ વધારે પૂરતા લોકો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જોઈ રહ્યા છે જે એક સાધુ સંત સંન્યાસી અને રાજનીતિનું સફર સફળતાપૂર્વક તય કરવાવાળા ઈ રાજનેતા કે મુખ્યમંત્રી છે જે પોતાના ફેસલા પૂરેપૂરી નિડરતાની સાથે લે છે જેમનો મુકાબલો આજની તારીખમાં કોઈ પણ નથી કરી શકતો જેમના રાજમાં ગુંડા રાજ એકદમ ખતમ થઈ રહ્યો છે પણ મિત્રો યોગી આદિત્યનાથ પીએમ બનશે કે નહીં એ તો આપણને ભવિષ્યમાં જઈને જ ખબર પડશે પણ મિત્રો આ ભવિષ્યવાણીઓમાં સચ્ચાઈ તો છે આ વાત ઉપર આપણે પૂરી રીતે વિશ્વાસ કરી શકીએ છીએ

સત્તરસો અને નેવ્યાસી થી બોતેર લાખ અને છન્નું હજાર છંદો સાથે પાંચ મોટા ગ્રંથોની રચના કરી હતી આ ગ્રંથોને મિત્રો રાજસ્થાની ભાષામાં કહેવામાં આવે છે અને અને આમાં મિત્રો લાખ વધારે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે માવજી મહારાજ પાસે ભવિષ્ય જોવાની આલોકિક અને દિવ્ય દ્રષ્ટિ હતી જેના બળબૂતા ઉપર એમણે પોતે મિત્રો આ ભવિ બધી ભવિષ્યવાણીઓને પોતાના હાથોથી લખી હતી જેમાંથી એક ભવિષ્યવાણી પીએમ નરેન્દ્ર મોદી થી જોડાયેલી છે જેમાં એમણે મિત્રો લખ્યું હતું કે ગુજરાત નો ડંકો બાગે મહારાજ માવજી બાણી બુલે હે મહારાજ જાતુ ધર્મ પાસ આવેગા ધર્મની વાતે સલેગા મહારાજ બર્ણેસરો બીણકો રસાય મહારાજ દિલ્હીમાં દીવો લાગે મહારાજ આ ભવિષ્યવાણી ને આપણે સમજીએ તો ગુજરાત નો એક સમય એવો આવશે આખા દેશ અને ડંકો ડંકો વાગશે અને અને ખરેખર મિત્રો આજે આખા દેશ આખી દુનિયામાં વાગી રહ્યો છે અને મિત્રો આનો પૂરેપૂરો ક્રેડિટ જાય છે પીએમ નરેન્દ્ર મોદીજીને જે ના તો ખાલી ગુજરાત પણ આખા ભારત દેશને વિશ્વ પટલ ઉપર ખૂબ જ મજબૂત બનાવી રહ્યા છે અને નરેન્દ્ર મોદીજી ની આજ મજબૂતી વિપક્ષ ને ખૂબ જ ડરાવી પણ રહી છે હમણાં જો આપણે વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણીની વાત કરીએ તો પહેલા ચરણની વોટિંગ ઓગણીસ એપ્રિલ બીજા ચરણની વોટિંગ છવ્વીસ એપ્રિલ અને હવે સાત મેના રોજ ત્રીજા ચરણની વોટિંગ થવાની છે બધી જ પાર્ટીઓ ચૂંટણીમાં પોતાના એકદમ ધમખમ નાખી રહી છે અને વોટરોને રિઝાવાની પૂરેપૂરી કોશિશો કરી રહી છે પછી ભલે જૂના અધૂરા વાદા ફરી એકવાર પૂરા કરવાના વાદા હોય કે પછી નવા વાયદાઓના ફસાવાનો વાયદો હોય પણ મિત્રો આજથી છસો વર્ષ પહેલા પ્રસિદ્ધ ભવિષ્ય વક્તા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીથી લઈ અને ફ્રાન્સના ખૂબ જાણીતા ભવિષ્યવક્તા વક્તા સુધી એ ભવિષ્યવાણી કરી ચુક્યા છે કે બે ની ભારતની ચૂંટણીમાં ભાજપાને પ્રચંડ બહુમત મળવાની છે મતલબ કે બે હજાર ચોવીસ માં ભાજપ અને પીએમ મોદીની આગળ કોઈ પણ ટકી શકે શકે એમ નથી જોઈ રહેલી ભાજપાનો ફરી એકવાર પૂરો થઈ છે અને ભાજપ પ્રચંડ સાથે સત્તા ઉપર આવશે ત્યાં જ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી પોતાનો ત્રીજો કાર્યકાળ શરૂ કરશે અને ફરી એકવાર નરેન્દ્ર મોદીજી જ દેશનું નેતૃત્વ કરશે દેશને ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આગળ વધવાનો મોકો મળશે આ ભવિષ્યવાણીઓ ભાજપાને જેટલો ખુશ કરી રહી છે એટલો જ વિપક્ષીઓને આ ભવિષ્યવાણીઓ ચિંતામાં પણ નાખી રહી છે પણ મિત્રો એક વાત છે આ જે ચિંતા છે એક થી બે જૂન ના દિવસે ખતમ થશે જ્યારે ચૂંટણીના પરિણામ સંભળાવવામાં આવશે હમણાં મિત્રો તમને શું લાગે છે કોણ જીતશે કોણ બનશે ભારતનો પ્રધાનમંત્રી પીએમ નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી બંનેની વચ્ચે કાંટાની ટક્કર છે કે પછી નરેન્દ્ર મોદીજી વન સાઇડ ચૂંટણી જીતી રહ્યા છે મિત્રો તમારી રાય કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાનકારી સબર વિડિયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડિયોમાં ધન્યવાદ